રાજકોટના અગ્નિકાંડમાં અધિકારીઓની પણ પૂછપરછ થઈ રહી છે. પૂર્વ TPO એમડી સાગઠિયાના ભાઈની પણ પૂછપરછ થઈ શકે છે. કેડી સાગઠિયાની પણ પૂછપરછ થઈ શકે છે. કેડી સાગઠિયા હાલ ગાંધીનગરમાં ફરજ બજાવી રહ્યા છે. ગાંધીનગરમાં એડિશનલ ચીફ ટાઉન પ્લાનર તરીકે તે ફરજ બજાવે છે. કેડી સાગઠિયા સામે સાંસદ રામ મોકરિયાએ પણ આક્ષેપ લગાવ્યા. ડોક્ટર ભરત કાનાબારે પણ સાગઠિયા સામે આક્ષેપ કર્યા છે. ગાંધીનગરની ઓફિસમાં કેડી સાગઠિયા હાજર નથી. કેડી સાગઠિયાનો ફોન પણ હાલ સ્વિચ ઓફ આવી રહ્યો છે. એમડી સાગઠિયાને બેનામી સંપત્તિને લઈ કેડી સાગઠિયાની પૂછપરછ થઈ શકે છે. પોતાના ભાઈને મદદગારી અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. તો વધુ એક નામ બહાર આવ્યું છે. ગાંધીનગરમાં એડિશનલ ચીફ ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવતા એવા સાગઠિયાના જ ભાઈ તે પણ હવે શંકાના દાયરામાં છે. પૂર્વ TPO એમડી સાગઠિયાના ભાઈની પણ હવે પૂછપરછ થઈ શકે છે. કેડી સાગઠિયાની પણ પૂછપરછ કરવામાં આવી શકે છે. ગાંધીનગરમાં એડિશનલ ચીફ ટાઉન પ્લાનર તરીકે તે ફરજ બજાવે છે અને તેમની સામે ભાજપના નેતાઓ જ આંગળી ચીંધી ચૂક્યા છે.
રાજકોટના પૂર્વ TPO એમડી સાગઠિયાની એસીબી દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે તેમના બેનામી સંપત્તિ અને ભ્રષ્ટાચારના ખેલને લઈને. પરંતુ તેમના જ સગાભાઈ ગાંધીનગર સ્થિત એડિશનલ ચીફ ટાઉન પ્લાનર છે અને તેમનું નામ છે કેડી સાગઠિયા. કેડી સાગઠિયા પર પણ ભ્રષ્ટાચારના આક્ષેપ ભાજપના નેતાઓએ કર્યા છે. ભાજપના સાંસદ રામ મોકરિયા અને અમરેલીના ભાજપના નેતા ડોક્ટર કાનાબારે પણ કેડી સાગઠિયા પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. ગુજરાત ફર્સ્ટની ટીમ ચીફ ટાઉન પ્લાનરની ઓફિસે પહોંચી કેડી સાગઠિયાનું આ વિશે શું કહેવું છે તે જાણવા માટે, પરંતુ આશ્ચર્ય વચ્ચે હાલ કેડી સાગઠિયા ઓફિસ પર નથી. તેઓ રજા પર છે કે પછી કોઈ મિટિંગના કારણે બહાર છે તે બાબતની પણ જાણકારી મેળવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઓફિસમાં રહેલા તેમના વ્યક્તિઓને એ બાબતનો પણ ખ્યાલ નથી. કેડી સાગઠિયાનો ફોન નંબર હાલ સ્વિચ ઓફ બતાવી રહ્યો છે. એ પ્રકારની સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે રાજકોટના TPO મનોજ સાગઠિયાની એસીબી દ્વારા જે બેનામી સંપત્તિની પૂછપરછ થઈ રહી છે તે પૂછપરછની અંદર ગાંધીનગર સ્થિત ચીફ ટાઉન પ્લાનર એવા તેમના ભાઈ કેડી સાગઠિયાની પણ પૂછપરછ કરવામાં આવે અને બેનામી સંપત્તિ અને ખાસ કરી ગાંધીનગરના આ પદ પર રહીને તેમને શું પોતાના ભાઈને ત્યાં જ નોકરી આપવા માટે અથવા તો ત્યાં પોસ્ટિંગ, મલાઈદાર પોસ્ટિંગ જે છે તે ટકાવી રાખવા માટે કોઈ મદદગારી કરી શકે નહીં તે વિષયની અંદર પણ પૂછપરછ થઈ શકે છે. અને કેડી સાગઠિયા પર પણ ભાજપના નેતાઓએ ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા છે. તેમનું વર્ઝન લેવા માટે અહીં અમે પહોંચ્યા હતા, આ વિશે શું કહેવું છે તે જાણવા માટે પહોંચ્યા હતા, પરંતુ ગાંધીનગરના additional chief town planner K D Sagathiya office પર હાજર નથી અને તેમનો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.
તો આજ અંગે વાતચીત કરવા મારી સાથે ભાજપ નેતા ભરત કાનાબાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ભરતભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ બંને ભાઈઓ છે તે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે અને હવે એક ભાઈનો તો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે, એક ભાઈ અત્યારે પોલીસ કસ્ટડીમાં છે. શું કહેશો આપ આ અંગે?
એટલે જ્યારે આ રાજકોટની દુર્ઘટના બની ત્યારે એમાં એક મેં એમ ડી સાગઠિયા એવું નામ વાંચ્યું.
હમ
એટલે બે હજાર પંદરમાં અમે અહીંયા અમરેલીમાં માર્કેટિંગ યાર્ડ બનતું હતું, એટલે એના માટે જમીન ખરીદેલી માર્કેટ યાર્ડના લોકોએ.
હમ હમ હમ
એ સિત્તેર વીઘા જેટલી જમીન હતી અને એ સિત્તેર વીઘા જમીનને એને કરાવવાની પ્રોસિજર કરવાની હતી. એ વખતના જે નિયમો હતા, અત્યારે શું નિયમો છે મને ખ્યાલ નથી, પણ એ વખતે જે નિયમો હતા એ પ્રમાણે એની સેન્કશન સ્ટેટ લેવલેથી લેવાની હોય અને એ સ્ટેટ લેવલની સેન્કશન લેવા માટે પાછું અમરેલીના TPO પાસેથી એના નકશા એપ્રુવ કરાવવાના હોય, એપ્રુવ નકશા ત્યાં ઉપર ફાઇલમાં પહોંચાડવાના હોય. એટલે એ ત્યારે એ વખતે આ સાગઠિયાના મોટા ભાઈ કેડી સાગઠિયા એ ઓડા રૂડાના અધિકારી હતા રાજકોટના, અને એના પાસે અમરેલીનો ચાર્જ હતો. એટલે આ લોકો પાસે એ વખતે એમની પાસે કાગળ કાગળો મોકલ્યા, પણ એ સમાવો અધર એમાં વિલંબ કરતા હતા. એટલે એ દરમિયાન આ લોકોને નાબાર્ડની પચીસ કરોડની લોન લીધેલી યાર્ડ, એટલે યાર્ડ પર વ્યાજ ચડતું હતું.
હમ
એમણે વેપારીઓને ઓપ્શન કરીને દુકાનો આપી દીધેલી ને થોડા પૈસા બી ડિપોઝિટ લીધેલા અને કીધેલું કે અમે ચોવીસ તમને બે વર્ષમાં દુકાનો આપી દઈશું. એટલે એવો લોકો ઉતાવળમાં હતા. એટલે એની એનો લાભ લઈને ત્યાંથી એમને કહેવામાં આવ્યું કે અઢી લાખ રૂપિયા તમારે આપવા પડશે. એટલે અઢી લાખ રૂપિયા એ લોકોએ એ વખતે સાગઠિયાને આપેલા. પછી તો એ જયારે ગુજરાત સ્ટેટ લેવલે ગયું ત્યારે સ્ટેટ લેવલે વધારે પૈસા માંગ્યા, એટલે પછી એ લોકો પછી ફરિયાદ લઈને મારી પાસે આવેલા અને મેં એ વખતના મુખ્યમંત્રી આનંદીબેનને ટેલિફોનિકલી પહેલા વાત કરી, પછી એમણે અમને Gandhinagar બોલાવ્યા, રૂબરૂ સાંભળ્યા.
હમ હમ
પછી તુરંત જ અમને ચોવીસ એમને કીધું કે આ નિકાલ થઈ જશે. ચોવીસ કલાકમાં આ લોકોને જે સેન્કશન જોતી હતી મળી ગઈ નગર યાર્ડની. પણ આ અઢી લાખ રૂપિયા તો ઓલરેડી એ લોકોએ સાગઠિયાને આપી દીધેલા.
તો ભરતભાઈ, તમે બે હજાર પંદરમાં રજૂઆત કરી હતી, ચોવીસ સુધીમાં પણ આ અધિકારી કામગીરી કરતા હોય તો પછી આખી સિસ્ટમ સામે સવાલ ન કહેવાય કે જો આવા ભ્રષ્ટ અધિકારી સિસ્ટમની અંદર છે તો તેમને કેમ હટાવવામાં ન આવ્યા?
પછી એ વાત એમણે હવે એ વખતે જે તે વખતે યાર્ડના જે શાસકો હતા એમણે એમને પૈસા આપેલા અને પછી સાગઠિયાને મેં ફોન કરી કીધું આ ખેડૂતોની સંસ્થા છે, તમારાથી પૈસા ન લઈ શકાય આ રીતે, આ કોઈ નફા કરતી હોય સંસ્થા નથી ને બેઝિકલી તમારું આ કામ છે એપ્રુવ કરવાનું, નકશા એપ્રુવ કરવાનું. અને આ લોકોનું યાર્ડ છે કોઓપરેટિવ આખી સંસ્થા છે, એ કયા ખાતે તમારા અઢી લાખ ઉતારવા? એ તો એ લોકોને લાચારીથી આપવા પડ્યા. તમે પૈસા અમને પાછા પરત મોકલી દીધું ચોવીસ કલાકમાં. એટલે બીજે દિવસે અમને અમરેલી એમનું આંગળીયું મળી ગયેલું, પાછા પૈસા આવી ગયેલા. પણ આ બધી સમગ્ર ઘટનાની વાત એ વખતે અમે આનંદીબેનને બધી રૂબરૂમાં બધી વાત કરેલી કે આવું આવું બેન થયેલું છે.
તો તમને લાગે છે કે આ બધી આખી મિલીભગત હતી, અત્યાર સુધી ચાલી આવી છે અને હજુ પણ આગામી સમયમાં ચાલતી રહેશે જો આ સડો બહાર કાઢવામાં નહીં આવે તો?
એ તો તમને હું કહું કે તમારું તમારી ચેનલ સિવાય, તમારી ચેનલ સહિત ગુજરાતની ઘણી બધી અત્યારે મીડિયા, જે ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા જે રીતે મુહિમ ચલાવી રહી છે, આખી ઘટના કરુણાંતિકા છે. ઘણા બધા નિર્દોષ લોકોએ જાન ગુમાવે છે, પણ એની પાછળ પાછળ એક જેને કહી શકાય જે અનાયાસે એક પોઝિટિવ ડેવલપમેન્ટ એ થયું છે કે આજે સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને તમે લોકોએ જે મુહિમ ચલાવો એને કારણે અધિકારીઓના અને વહીવટીતંત્રના ભ્રષ્ટાચાર સામે એક મોટો આક્રોશ લોકોમાં ઉભો થયો છે. આપણે આશા રાખીએ કે આ ઘટના પછી અને અત્યારે જે ચાલી રહ્યું છે એ પછી ચોક્કસપણે આવા અધિકારીઓ, આવા ભ્રષ્ટ અધિકારીઓ ઉપર લગામ આવશે, એની પર રોક આવશે.
સાગઠિયાનો તો કૌભાંડ બહાર આવી રહ્યા છે, ધરપકડ થઈ ગઈ છે, એસીબી તપાસ કરી રહી છે, પણ જેને લોકપ્રતિનિધિ કહેવાય, જનપ્રતિનિધિ કહેવાય, એ હવે રાજનીતિ, પોતાનું નામ આવે તો રાજનીતિ છોડી દેવાની વાત કરી રહ્યા છે. પણ હું તમને ભરતભાઈ આપના મતે કહ્યો છો તો રાજનેતાઓ અજાણ હશે આખા ભ્રષ્ટાચારથી? રાજકોટની આ ઘટના પછી જ જાગ્યા કે હવે રાજનીતિ છોડી દઈશ, અમારું નામ આવશે તો? તો આ લોકોએ કંઈ જોયું જ નહીં હોય આવા કૌભાંડ, આવી સંપત્તિ ધરાવી સાગઠિયાએ. શું કહેશો
એટલે એ પ્રશ્ન તો માફ કરજો પણ મીડિયાને પૂછી શકાય. અત્યારે મીડિયા જે રીતે જનૂનથી ચાલી રહ્યું છે, આ સાગઠિયા પણ ત્યાં જ હતા, રાજકોટમાં હતા વર્ષોથી હતી, એના જેવા બીજા ઘણા બધા ભ્રષ્ટ અધિકારીઓ આજે પણ ત્યાં છે હશે, જે રીતે આપણે વહીવટી તંત્રમાં જોઈ રહ્યા છીએ, તો મીડિયાની પણ નજરમાં નથી આવતો. એટલે એમ તો ન કહી શકાય કે નજર સામાન્ય રીતે આમાં જે જેને કહેવાય કે જે મોટી ખામી એ છે કે લોકો નિર્ભય બનીને આવા લોકો સામે ફરિયાદ કરતા નથી અને થાકીને કંટાળીને જયારે કામ એમનું વિલંબમાં પડે છે, નિયમો નિયમોના હોવા છતાંય, ત્યારે થાકીને પૈસા આપતા હોય છે. જો લોકો એકવાર જાગૃત થશે, લોકો નિર્ભય થશે, આવા લોકો
ભરતભાઈ, લોકો તો જાગૃત છે, લોકો તમારા જેવા નેતાઓ પણ છે તે અવાજ ઉઠાવે છે, પરંતુ જે સત્તાનો પાવર છે તે તેમના પર હાવી થઈ જાય છે, તેના કારણે આવી બધી બાબતો બહાર નથી આવતી. તો એને આપણે કઈ રીતે બદલીશું?
ના ના પણ હું તમને કહું છું ને કે આખી રાજકોટની જે કરુણ ઘટના છે એનું એક એક જેને કહેવાય પોઝિટિવ પાસું એ છે કે નિર્દોષ લોકોએ તો પોતાના જાન ગુમાવ્યા છે, એની કિંમત રૂપિયાના પાયમાં ભરપાઈ ન થઈ શકે.
હમ
પણ સાથે સાથે જે આ મુહિમ આજે જે એક આક્રોશ થયેલો છે, જે એક ઝુંબેશ ચાલી છે, લોકોનો એક અવાજ ઉઠ્યો છે અને ખાસ કરીને એમાં તમામ મીડિયા અને ગુજરાતના અભિનંદનને પાત્ર છે કે જે રીતે આ વાત ચલાવી રહ્યા છે ચોક્કસપણે.
ભરતભાઈ?
રાઈટ, બોલો બોલો.
ભરતભાઈ ભરતભાઈ આ અધિકારીઓ સાથે રાજકીય સાંઠગાંઠ ખુલે તો સજા થવી જોઈએ કે કેમ? આપ વર્ષોથી ટ્વીટના માધ્યમથી આ વાત કહો છો, આમાં રાજનેતાની સંડોવણી ખુલે તો કાર્યવાહી થવી જોઈએ કે કેમ?
એમાં એવું છે, ભ્રષ્ટ ભ્રષ્ટાચાર કરવાનો તો કોઈને અધિકાર નથી. રાજનેતા હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે અધિકારી હોય, એટલે અધિકારીઓને સજા થાય ને એની સાથે કોઈ કોઈની મિલીભગત હોય ને એમાં કોઈ રાજકીય લોકો હોય તો તો સ્વાભાવિક પણ એ પણ દોષિત ગણાય. એને પણ કાયદા મુજબ એમની સામે પણ કામ થવું જોઈએ. એમની સામે બી એમને બી સજા થતી હોય જે નિયમો પ્રમાણે થવી જોઈએ, એને શું કામ બાકાત મળે? એ કઈ કોઈ કોઈને એમાં ઇમ્યુન જ નથી, બધા લોકોને માટે સરખું જ છે ને. એટલે તો એમને બી ઇક્વલી ટ્રીટ કરવા જોઈએ, એમાં કોઈ સવાલ જ નથી.
જી જી બિલકુલ. આભાર ભરતભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ધર્મેશ, અહીંયા સવાલ એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે ભરત કાનાબાર પોતે કહી રહ્યા છે કે બે હજાર પંદરમાં મેં રજૂઆત કરી હતી, આનંદીબેન પટેલ તે વખતે મુખ્યમંત્રી હતા અને છતાં પણ યાર્ડના સત્તાધીશોએ તેમને અઢી લાખ કે બે લાખ જેટલી રકમ તેમને આપી દીધી હતી. અત્યારે આપણે બે હજાર ચોવીસમાં જીવી રહ્યા છે. આ જે અધિકારી છે કેડી સાગઠિયા, તે ગાંધીનગરમાં ફરજ બજાવી રહ્યા છે. દસ દસ વર્ષ સુધી અધિકારીનો જે આખો જે ભ્રષ્ટાચાર તે તેમનું કપટ છે તે બહાર નથી આવતું અને બિંદાસ રીતે તે કામગીરી કરતા રહે છે. આ આટલો બધો સડો સિસ્ટમમાં પેસી ગયો છે, તેને કઈ રીતે સાફ કરીશું?
એટલે સાગઠિયા છે ને વિકાસ, એ માત્ર રાજકોટમાં નહીં, ગામે ગામ હશે, પછી જેવું નગર જેવું મહાનગર, પણ આ ગામે ગામ હશે. એનો આ પુરાવો ભાજપના જ નેતાએ આપ્યો છે કે બાર વર્ષ પહેલા સહકારી સંસ્થા એટલે એપીએમસી, સૌરાષ્ટ્રની પ્રથમ એપીએમસી અમરેલીમાં બની છે અને એ એપીએમસીની મંજૂરી માટે જો અઢી લાખ જેવી રકમ રોકડી દેવી પડી હોય વહીવટ માટે, અને પછી જો ભરત કાનાબારની મધ્યસ્થતાથી મુખ્યમંત્રી સુધી ગયો હોય, તો આ સડો ત્યારથી જ છે, એટલે દાયકાઓથી છે અને ગામે ગામ સાગઠિયા છે. એની ઝુંબેશ થવી જ જોઈએ, રાજકોટથી શીખવું જોઈએ. આ અંજલિ તો ત્યારે આપણે સિત્યાવીસ જણને આપશું કે આ સિસ્ટમનો સડો પણ દૂર કરવો પડશે. ભરત કાનાબારે જે તે સમયે સીએમ આનંદીબેન પટેલને કહ્યું અને પૈસા પરત આપ્યા, પણ આવા તો કેટલાયના અઢી કે કોકના પાંચ કે કોકના દસ લાખ સારા નરસા સંસ્થાઓ હશે, વ્યક્તિઓના પણ અપાયા હશે.
જી
એટલે જવાબદારી એ છે કે રાજકોટનું સાગઠિયાનું કનેક્શન જો ગાંધીનગરમાં સાગઠિયા કનેક્શન ખુલે તો એની પણ તપાસ થવી જોઈએ.
જી
જી.
બિલકુલ. આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.